અમદાવાદના ટાગોર હોલ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ તથા ગુજરાત પ્રદેશ વિદ્યાર્થી વિકાસ નિધિ ટ્રસ્ટ દ્વારા આયોજિત વિશાળ કાર્યક્રમમાં શ્રી લેખા ભવનના ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો. આ ભૂમિપૂજન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સંપન્ન થયું. પાલડી વિસ્તારમાં નિર્માણ થનારા ભવન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું સમગ્ર ગુજરાત માટેનું કેન્દ્ર બનશે. આ ભવનથી રાજ્યભરમાં વિદ્યાર્થીઓના વિકાસ માટે વિવિધ પ્રવૃત્તિઓ, સેમિનાર, તાલીમ કેન્દ્રો તથા સામાજિક સાંસ્કૃતિક આયોજનો યોજાશે. એબીવીપીના પ્રદેશ મંત્રી સમર્થ ભટ્ટે જણાવ્યું કે આ ભવન એબીવીપી માટે માત્ર એક ઇમારત નથી, પરંતુ સમગ્ર ગુજરાતના યુવાનો માટે પ્રેરણા સ્થાન બનશે. સહમંત્રી ધ્રુમિલ લાખાણીએ ઉમેર્યું કે શ્રી લેખા ભવન દ્વારા વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય ચેતના, સામાજિક સેવા અને નેતૃત્વ તરફ દોરી જવા માટે મજબૂત પ્લેટફોર્મ મળશે. કાર્યક્રમમાં એબીવીપીના અનેક કાર્યકર્તાઓ, આગેવાનો તથા શિક્ષણ ક્ષેત્રના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ભવનના નિર્માણથી અમદાવાદ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થી આંદોલન અને વિકાસ પ્રવૃત્તિઓને નવી દિશા મળશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
જે પ્રકારે આજે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓની આસ્થાનું કેન્દ્ર રહેલું, વિદ્યાર્થી પરિષદની આસ્થાનું કેન્દ્ર રહેલું એવું શ્રીલેખા ભવન એ ગુજરાતનું કાર્યાલયનું ભૂમિપૂજન થયું છે, જેના થકી આવનારા સમયમાં ગુજરાતના વિદ્યાર્થીઓને, ગુજરાતની છાત્ર શક્તિને, વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને અનેક નવી સુનહેરી તકો મળશે એ ચોક્કસપણે સુનિશ્ચિત.
गुजरात प्रदेश के तमाम पूर्व और वर्तमान कार्यकर्ताओं का आस्था केंद्र ऐसा गुजरात प्रदेश का प्रदेश कार्यालय का आज भूमि पूजन कर्णावती महानगर में पालडी के खाते यहाँ पे संपन्न हुआ, जिसमें इसी कार्यक्रम के अंदर गुजरात प्रदेश के मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल, शिक्षा संस्कृति उत्थान न्यास के राष्ट्रीय सचिव श्री अतुल भाई कोठारी जी तथा हमारे अखिल भारतीय विद्यार्थी परिषद के राष्ट्रीय संगठन मंत्री श्री आशीष जी चौहान से अलग अलग कार्यकर्ताओं ने विद्यार्थियों का मार्गदर्शन किया और आने वाले समय में ये जो कार्यालय है वो विद्यार्थियों के लाभदायी, विद्यार्थियों को अखिल भारतीय स्तर पे जैसे भारत देश के अंदर अलग अलग कार्यकर्ताओं को निर्माण करने वाला ये कार्यालय बनने वाला है और सिर्फ कार्यकर्ताओं के लिए नहीं परंतु पूरे गुजरात के कर्णावती शहर के तमाम तमाम विद्यार्थियों के लिए इंक्यूबेशन सेंटर और लाइब्रेरी की भी व्यवस्था यहाँ पे अखिल भारतीय परिषद विद्यार्थी परिषद के कार्यालय में की जाने वाली है। और आगामी समय के अंदर पूरे गुजरात के अंदर छात्र शक्ति ही राष्ट्र शक्ति रहने वाले एक वातावरण को बनाने वाला और प्रेरणा देने वाले कार्यकर्ताओं का निर्माण करने वाला ये भवन बनने वाला है, ऐसे हमारा पूरे पूरे तन और मन से विश्वास है।